વાવ, સુઈગામ, થરાદ અને ભાભર પંથકમાં જે પૂરગ્રસ્ત એરિયા છે ત્યાં આજે સરકારના મંત્રી એટલે કે મદદગાર તરીકે ત્યાં પહોંચી રહ્યા છે. આપે એક બીડું ઝડપ્યું છે, શું કહેશો એ વિશે?
સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ જે રીતે અતિવૃષ્ટિ દ્વારા બનાસકાંઠા, પાટણ, કચ્છમાં જે ભારે વરસાદ થયો, ઇમરજન્સી સેન્ટરમાંથી માનનીય મુખ્યમંત્રીશ્રી તમામે તમામ કલેક્ટર સાથે વાત કરી, સૂચનાઓ આપી જરૂરી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ બપોરે અહીંયા પહોંચી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પણ પોતે અહીંયા છે. સ્થાનિક ધારાસભ્ય અનિકેતભાઈથી માંડી બધા, શશિકાંતભાઈ, ગોવાભાઈ, બધા જ લોકો અહીંયા કામે વળગેલા છે. અત્યારે જો બનાસકાંઠા ત્યાં પાલનપુર હેડક્વાર્ટરથી રાહત સામગ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી હતી એ રાહત સામગ્રી, ખાવાનો સામાન, ઘઉં, લોટ, ચોખા, દાળ, આ બધી જ પંદર કિલોની આખી કીટ એ અઢાર હજાર જેટલી કીટો રવાના કરી છે. સાથે સાથે જેટલી સરકારી સંસ્થાઓ છે, એનજીઓ છે, અહીંયા ચેરમેન શ્રી ગોવાભાઈ, આ બધા જ લોકો લગભગ પચાસથી સાઠ હજાર જેટલી કીટો, એ ફૂડ પેકેટો, સુખડી, સિંગ, ગોળ, ચણા, આ બધી જ બાબતો પહોંચાડી રહ્યા છે. બનાસ ડેરીએ પણ સહયોગ કર્યો છે. બનાસ ડેરીએ સવા લાખ જેટલી ફૂડ કીટો અને પાણીની બોટલો આપી છે. અહીંયા તાલુકા સંઘે પાણીની વ્યવસ્થા કરી હતી, અહીંયા પાણીની બોટલ મને તમામે તમામ વસ્તુઓ એ લોકોને પહોંચાડી છે. સાથે સાથે સરકારના તંત્ર તરફથી મેડિકલની ટીમ પણ નીચે ઘરે ઘરે સર્વે કરી રહી છે, ત્યાં લોકોની દેખરેખ કરી રહી છે. વેટરનરી ડૉક્ટરની ટીમ પણ નીચે ઉતરી છે. એનડીઆરએફ ટીમ એ પણ નીચે જે લોકોને મૂવ કરવા હતા એ લોકોને મૂવ કર્યા છે. તમામે તમામ જગ્યાએ જે ગામડાઓ લગભગ ઇફેક્ટેડ થયા હતા, જ્યાં લાઇટો નથી, એ મોટાભાગના ગામડાઓમાં લાઇટો શરૂ થઈ ગઈ છે. જ્યાં નથી આવી ત્યાં પણ અત્યારે વીજળીની લગભગ ટીમો એંસી જેટલા લોકો ત્યાં કામ કરી રહ્યા છે. સરકાર તરફથી સંપૂર્ણપણે એ બનાસકાંઠા લોકોને મદદ મળી રહે એ માટે માનનીય ભૂપેન્દ્ર પટેલ સરકારે આદેશ કર્યા છે અને આ રીતે તમામે તમામ મંત્રીઓથી માંડીને બધા જ લોકો ફિલ્ડની અંદર છે.
જી, રબારી સમાજના માનવંત નેતા એવા ગોવાભાઈ પણ આપણી સાથે જોડાયા છે. જો કે ચેરમેન તરીકે તેઓએ પણ બે હજાર પંદર, બે હજાર સત્તરમાં પૂરની જે સ્થિતિ હતી, ફરી એકવાર બે હજાર પચીસમાં સ્થિતિ સર્જાઈ છે, તો તમે પહોંચી રહ્યા છો, શું કહેશો?
ના ના, બસ અમારા સાહેબે કીધું એ સરકાર અને તંત્ર પૂરજોરમાં કામ કરી રહી છે અને તમામ લોકોને કોઈ તકલીફ ન પડે એ માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે.